નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં દ્વારકા જિલ્લાના ખંભાળિયાના મુસ્લિમો આજરોજ શુક્રવારના દિવસે મસ્જિદમાં એકઠા થયેલા તમામ મુસ્લિમોએ કાળી પટ્ટી પહેરી વિરોધ વ્યક્ત કર્યો. આતંકીનો કોઈ ધર્મ નથી હોતો, પાક નાપાક છે તેવા કપરા શબ્દો આતંકીઓ વિરુદ્ધ પ્રદર્શન કરતા દ્વારકા જિલ્લાના ખંભાળિયાના તમામ મુસ્લિમ બિરાદરો. ભારત સરકારે આતંકીઓને સખતમાં સખત સજા દેવી કરી માંગ. ભારત સરકારે આતંકીઓને સખતમાં સખત સજા દેવા કરી માંગ. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
निंदा करते हैं। हम लोग हिंदुस्तानी हैं। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद। से अच्छा।
આજ રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા ખાતે સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત દ્વારા તારીખ બાર બાવીસના રોજ આતંકવાદી હુમલો જે કાશ્મીરમાં થયો હતો તેને વખોડી કાઢવા માટે સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત દ્વારા એક વિરોધ પ્રદર્શન માટે સમસ્ત મુસ્લિમ જમાતના આગેવાનો, ઉલમાએ કિરામ, સમાજના અગ્રણીઓ તેમજ દરેક મસ્જિદના ઇમામ સાહેબો સાહેબો હાજર રહ્યા હતા. આ થકી જામ ખંભાળિયા શહેરની દરેક મસ્જિદમાં કાળી પટ્ટી બાંધી અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને નમાઝ બાદ દુઆ કરવામાં આવેલી હતી કે આપણા હિન્દુસ્તાન શહેરમાં અમન, સુકૂન, શાંતિ, ભાઈચારો જળવાઈ રહે એવી દુઆ કરવામાં આવેલી હતી. અને સર્વે એને મતે આપણે આપણા સમાજના, આપણા દેશના નાગરિકો સુરક્ષિત રહે, તેનું સન્માન જળવા જળવાઈ રહે તેમજ આખા ઇન્ડિયામાં અમન, સુકૂન, શાંતિ જળવાઈ રહે તે માટે દુઆ કરવામાં આવેલી હતી. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત સાહેબને પણ અમે નમ્ર એવી અરજ કરીએ છીએ કે જે આ ત્રાસવાદી હુમલો થયેલો હતો તે ભવિષ્યમાં આવા ત્રાસવાદી હુમલા કરનારને સખ્તને સખ્ત સજા આપવામાં આવે. અને એવું પણ આપણે એને એક સૂચન આપી શકીએ કે ભવિષ્યમાં આવું અનિંદનીય અને ત્રાસવાદી હુમલા ન થાય અને તેને છેલ્લા બસો વર્ષ સુધી પોતાને સબક મળી રહે કે આપણા હિન્દુસ્તાનમાં આવા ત્રાસવાદી હુમલા કરનારને એને સબક મળી રહે કે તેઓ આવતા આવનાર દિવસોમાં પણ સપને પણ સપ- અ, સપને પણ તેઓ અ, વ્યવહાર ના કરી શકે એવો અમે એને આમાં આપણા અભિ શું કહેવાય, નરેન્દ્ર મોદી સાહેબને અમે એવી અપીલ અને અપીલ કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ. હિન્દુસ્તાન હિન્દુસ્તાન.
અસલામ વાલેકુમ. આજરોજ ચાંદાણી મસ્જિદની અંદર ચાંદાણી મસ્જિદના નમાઝી ભાઈઓ પહેલગામની અંદર જે કંઈ બનાવ બનેલો છે, આતંકવાદીઓ દ્વારા હિન્દુ અને મુસ્લિમ ભાઈઓની હત્યા કરવામાં આવી છે, એનું અમે નમાઝી ભાઈઓ ચાંદાણી મસ્જિદના આ તકે વિરોધ કરીએ છીએ અને કાળી પટ્ટી બાંધી અને વિરોધ દર્શાવીએ છીએ કરે અને આગળ જતાં આવા બનાવો ન બને. અને અમે હિન્દુસ્તાનની સરકારની સાથે સાથમાં છીએ, તમામ જાતનો અમારો સપોર્ટ છે અને અગાઉ જે કાંઈ વિરોધ દર્શાવવાનો થશે તેની અંદર અમે એની સાથે રહીશું એવી અમે આપને સહકાર સાથ આપીએ છીએ. સલામ.